નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ. વિરમગામ માર્કેટ યાર્ડમાં બારસો ચોસઠથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને એક રૂપિયો. ધારી માર્કેટ યાર્ડની વાત કરીએ તો એક હજારથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. આગળ અંજાર માર્કેટ યાર્ડમાં તેરસો પંચોતેરથી લઈને ચૌદસો ને સાસઠ રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં તેરસો એકતાળીસથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. આગળ ધંધુકા માર્કેટ યાર્ડમાં એક હજાર પચીસથી લઈને ચૌદસો ને ચોસઠ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં બારસો એકાવનથી લઈને પંદરસો ને એક રૂપિયો. ભાવનગર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પચાસથી લઈને પંદરસો રૂપિયા. આગળ વિસનગર માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને ચોસઠ રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને ત્રેસઠ રૂપિયા. આગળ ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને છેતાળીસ રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.